ये હા હા હા, વાહ. તો મારા ભાઈઓ અને બહેનો, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો ગીતાબેન રબારીનો જોરદાર અંદાજ જોવા મળ્યો ભાઈ. તમે જોઈ લો સાહેબ કે ગીતાબેન રબારી કેવો ડાન્સ કરે ભાઈ, કેવી એક્ટિંગ કરે. તમને ખબર હશે કે ગીતાબેન રબારી જોરદાર ગીતો તો ગાવે જ છે ભાઈ, પણ એની સાથે સાથે સાહેબ તમે આ જુઓ કે ગીતાબેન રબારીનો અલગ જ અંદાજ કે જે નવરાત્રિમાં જોવા મળ્યો. આમ જુઓ મિત્રો, આમ કેવા બેન આમથી આમ હાથ કરીને નાચે અને પછી જે ગીત ગાવ્યું ને ભાઈ સાહેબ, તમને આગળ આખો વિડીયો બતાવું. વિડીયો તમે જોશો ને તમને પોતાનો આમ મજા આવશે ભાઈ, તમારું દિલ ખુશ થઈ જશે ને એવો આજનો આ વિડીયો રહેવાનો છે. એટલે ખાસ કરીને વિડીયો તમે અંત સુધી જોતા રહેજો. આપણે વિડીયોની શરૂઆત કરીએ એની પહેલાં ખાસ કરીને વિડીયોને લાઇક કરજો. ચેનલ ઉપર દર્શક મિત્રો પહેલી વાર આવો છો તો તમારું દિલ આ ચેનલ ઉપર જરૂર મૂકીને જજો, જેથી કરીને આવનારા સમયમાં તમને આવા અનેકો વિડીયો મળતા રહેશે. હવે અત્યારે વાત કરવામાં આવે તો નવરાત્રિ ચાલી રહી છે અને આ નવરાત્રિની અંદર ગુજરાતના તમામે તમામ કલાકારો હોય કે જેમના વિડીયો અત્યારે સોશિયલ મીડિયાની અંદર વાયરલ થઈ રહ્યા છે. એવાની વચ્ચે અત્યારે વાત કરવામાં આવે તો ગીતાબેન રબારીએ ખરેખર ભૂકા કાઢી નાખ્યા ભાઈ, કાયદેસર ભૂકા કાઢી નાખ્યા. કેમ? કેમ કે સાહેબ ગીતાબેન રબારી કે જેમનો અવાજ સાંભળવા માટે લોકો દૂર દૂરથી આવતા હોય, 10-10 કિલોમીટર નહીં ભાઈ, 50, 70-70 કિલોમીટરથી પણ લોકો એ બેનનો અવાજ સાંભળવા માટે આવતા હોય. એ નામ છે ભાઈ ગીતાબેન રબારી. એમના પ્રત્યે લોકોએ જે પ્રેમ આપ્યો ગીતાબેન રબારીને, એ પ્રેમ ગીતાબેન રબારી પોતે નહીં ભૂલી શકે. કેમ કે ગીતાબેન રબારી આવે એટલે ત્યાં ભાઈ માણસો ઓછા પડી જાય, એટલા પબ્લિક આવે. આ બધાની વચ્ચે અત્યારે એક જોરદાર બેનનો વિડીયો વાયરલ થઈ રહ્યો છે ભાઈ. બેને જોરદાર ડાન્સ કર્યો. હા, તમે આ ડાન્સ જુઓ અને પછી મને કોમેન્ટ કરીને જરૂર બતાવજો. ચાલો દર્શક મિત્રો, સૌથી પહેલાં તમે આ વિડીયો જોઈ લો.